નમસ્કાર મિત્રો, આપણી આ ચેનલમાં આપણે હાલ એક એવા મહાપુરુષનું જીવન વૃત્તાંત માણી રહ્યા છીએ જેમના આચાર વિચાર શ્રેષ્ઠતાની ચરમસીમાએ પહોંચેલા હતા, માનવ જાતિના કલ્યાણની ઉદાત્ત ભાવનાને સમર્પિત હતા. હા મિત્રો, પરમ પૂજનીય Pandurang shastri athvaleji એટલે કે દાદાજી, જેમણે ઉપાડેલું હરેક ડગલું સંસ્કૃતિ ઉત્થાનનું પ્રેરક બન્યું. એમણે કરેલી હરેક કૃતિએ માનવ જીવનની દશા અને દિશા બંનેમાં અકલ્પનીય બદલ લાવી દીધો. આજી અને અન્ના પાંડુરંગના દાદા દાદી એટલે પ્રેમ, વહાલ અને સુસંસ્કારોની અમીરાત. નાનકડા 6 વર્ષના પાંડુરંગનું બાળપણ આજી અન્નાની છત્રછાયામાં મજાનું વીતી રહ્યું હતું. ત્યાં જ અન્નાની અણધારી વિદાય થઈ અને બાળ પાંડુરંગ ઊંડા આઘાતમાં સરી પડ્યા. એમાંથી બહાર આવતા પાંડુરંગને સમય લાગ્યો. આજીને મળવા શાળામાંથી અવકાશના સમયમાં ઘરે દોડી આવેલા પાંડુરંગે આજીને ફરી આવું ન કરવાનું વચન આપ્યું અને ત્યાર પછી પાંડુરંગે ભણવામાં પોતાનું મન પરોવ્યું. પરીક્ષાઓમાં તેઓ સારા ગુણ મેળવતા. તેમની તીવ્ર બુદ્ધિની તો વાત જ શી કરવી? દરેક વિષયનું જ્ઞાન તેમને સહેજે થઈ જતું. આઠવલે ખાનદાનનું તેજ તેમનામાં પૂરેપૂરું ઉતર્યું હતું. એ તેજનો પ્રભાવ તેમની શાળામાં પણ દેખાઈ આવતો હતો. શાળાના ગુરુજનોને તેમના પ્રશ્નો ક્યારેક ભારે મૂંઝવણમાં મૂકી દેતા, પણ તેઓ તે મન પર લેતા નહીં. અનેકવાર તેઓ તે માટે પાંડુરંગની મનોમન પ્રશંસા કરતા. પાંડુરંગ હવે જાતે જ તૈયાર થઈને સમયસર અને નિયમિત શાળાએ જતા થઈ ગયા હતા. તેથી આજીને હવે સંતોષ હતો. હવે તે બાબત પ્રત્યે આજી નિશ્ચિંત થઈ ગયા હતા, કેમ કે પાંડુરંગ હસતા હસતા રોજ સવારે શાળાએ જતા અને સાંજે આનંદથી ઘરે પાછા આવતા. પણ એક દિવસ સાંજે તે ઉદાસ દેખાયા. આજીને તેથી નવાઈ લાગી. તેમણે પૂછ્યું, શું થયું છે? આમ ગમગીન કેમ થઈ ગયો છે? કોઈ તને વઢ્યું કે ના? તો પછી તારું મોઢું કેમ પડી ગયું છે? પાંડુરંગે આજીને શાળામાં બનેલી વાત કહી સંભળાવી. તે દિવસે શાળાના ગુરુજીએ દરેક વિદ્યાર્થીને તેમના ઘરેથી નીકળતા પહેલાં પોતાના માતા પિતાને પ્રણામ કરીને આવવાનું કહ્યું હતું. હવે હું શું કરું? મારા માતા પિતા તો અહીં નથી, હું કોને પ્રણામ કરું? પાંડુરંગે રડમસ ચહેરે આજીને કહ્યું, લે, આટલી નાની વાતથી તું આટલો બધો દુઃખી થયો? તું મને પ્રણામ કરી લેજે. તું મને પ્રણામ કરશે ને તો તે તારા માતા પિતા સુધી પહોંચી જશે. આટલું સાંભળતા જ પાંડુરંગ ફરી રંગમાં આવી ગયા. બીજા દિવસે નિશાળે જવા નીકળતા પહેલા તે આજીને પગે પડ્યા. ઘરમાંથી રસ્તા પર આવતા જ તેમને તેમના માતા પિતા મોટરમાં બેસીને જતા હતા તે દ્રશ્ય યાદ આવી ગયું. તેમણે મનોમન તે દિશામાં પ્રણામ કર્યા. હવે આ તેમનો નિત્યક્રમ થઈ ગયો હતો.
ઘરમાં તે આજીને પગે લાગી લેતા અને રસ્તા પર આવીને તે માતા પિતાને યાદ કરીને મનોમન પ્રણામ કરી લેતા. કદાચ સંપૂર્ણ શાસ્ત્રીય મૂર્તિ પૂજાનો પાયો તેમનામાં ત્યારથી જ નખાયો હશે. તેમની અગાધ કલ્પના શક્તિથી આંખો બંધ કરીને પણ ગમે ત્યારે મનમાં માતા પિતા તેમને મૂર્ત સ્વરૂપે દેખાતા. તે તેમને મનોમન મળતા, તેમને પ્રણામ કરતા. સંપૂર્ણ શાસ્ત્રીય રીતે થતી મૂર્તિ પૂજાનો માનસ શાસ્ત્રીય આધાર પછી આવ્યો હશે. તે શાસ્ત્રનો અભ્યાસ તેમણે આગળ કર્યો પણ હશે, પરંતુ તેની કૃતિ તે પહેલાં જ થઈ હતી. ચિત્તની એકાગ્રતામાંથી મળતા અપૂર્વ આનંદની અનુભૂતિ તેમને ત્યારથી જ થવા માંડી હતી. આગળ દિવસે દિવસે એ માનસ શાસ્ત્રીય પૂજામાં તેમની પુખ્તતા વધતી જવાની હતી. તો બીજી નવી વાતો સાથે પાછા મળીશું આવતા રવિવારે. ત્યાં સુધી રાધે રાધે.